નમસ્કાર, ખબર અરવલ્લીમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં સરકારી કામો એટલે કે ભ્રષ્ટાચારનું મોકળું મેદાન. આ ભ્રષ્ટાચાર માટે લોકોને વેઠવાનો વારો આવે છે. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને હિત શત્રુઓ આ બધા એકબીજાની મેળાપીપણાથી સરકારને લાખો રૂપિયાનો ચૂનો ચોપડે છે અને પબ્લિકને પણ ઉઠા ભણાવે છે. આવો જ એક બનાવ ભ્રષ્ટાચારની સાબિતી પૂરી પાડી રહ્યો છે, જેમાં મોડાસાથી ત્રણ જિલ્લાને જોડતા રસ્તો એટલે કે મોડાસા, ડુગરવાડા, અણિયોર, ઉભરાણ અને સાઠંબા થઈને ખેડા જિલ્લામાં પ્રવેશવાનો રસ્તો. મોડાસાથી બાયપાસ ચાર રસ્તાથી આગળ નીકળો એટલે કે ડુગરવાડાની હદમાં સાકરી નદી પર એક બ્રિજ આવે છે. આ બ્રિજ થોડાક વર્ષો પહેલાં બનાવવામાં આવ્યો હતો. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ રસ્તો અને પુલ એની વયમર્યાદા વટાવે એ પહેલાં જીર્ણ થતાં જાગૃત નાગરિકો અને આ માર્ગ ઉપરથી રોજે રોજ બરોજ પસાર થતા વાહન ચાલકોએ સરકારને રજૂઆત કરી હતી કે ભાઈ, આ પુલ જે છે એ જીર્ણ થઈ રહ્યો છે અને ક્ષતિગ્રસ્ત થાય એ પહેલાં એને બચાવી લેવો. સરકારે પણ એની ચિંતા કરી અને કરોડો રૂપિયા ફાળવ્યા પુલ માટે, જેમાં પુલની બે બંને બાજુએ એટલે કે ડાબી અને જમણી બાજુ, એ બંને બાજુએ ચાર દિશામાં ચાર પ્રોટેક્શન વોલ બનાવવાનું નક્કી કર્યું અને પ્રોટેક્શન વોલ બનાવ્યા પછી બંને બાજુ બેરિકેડ લગાવવાનું એટલે કે પ્રોટેક્શન દિવાલ બનાવવાનું પણ નક્કી કર્યું. એના અનુસંધાને ટેન્ડરિંગ પ્રક્રિયા દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા. આ કરોડો રૂપિયા ફાળવી Aravall jilla panchayat હસ્તકમાં આવતા આ પુલ ઉપર કામગીરી શરૂ કરવામાં આવી. કામગીરી શરૂ થયા બાદ ત્રણ દિશામાં એટલે કે ઈશાન, વાયવ્ય અને અગ્નિ, ત્રણ ખૂણામાં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી, જ્યારે અગમ્ય કારણોસર નૈઋત્ય ખૂણાની પ્રોટેક્શન વોલ આજ સુધી બનાવવામાં નથી આવી. પ્રોટેક્શન વોલ વોલ બનાવ્યા વગર ઉપર બેરિકેડ પણ લગાવી દેવામાં આવ્યા, એટલે કે આ કામ પૂરું થયાનું જાહેર કરી દીધું. આ બાબત સરકારના ધ્યાન પર તો ના જ હોય એ સ્વાભાવિક છે, પરંતુ સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોના ધ્યાનમાં આવતા તેઓએ જે તે વિભાગના એટલે કે Aravall jilla panchayat બાંધકામ શાખાના ડેપ્યુટી ઇજનેર અજયભાઈ પટેલનો સંપર્ક કર્યો. અજયભાઈ પટેલે આ બાબતે ઉડાઉ જવાબ આપ્યા, જેમાં એક નાગરિકે આ જવાબનું રેકોર્ડિંગ પણ કર્યું અને એ જવાબો સાંભળીએ તો આપણને લાગે કે કોન્ટ્રાક્ટરને બચા
હલો. હાજી. આપણે જે ડુગરવાડા રોડ ઉપર જે પુલના પ્રોટેક્શન માટે જે રેલિંગ અને સાઈડોમાં જે દિવાલો કરી અને પ્રોટેક્શન આપ્યું.
હા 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 ડુઘરવાડા, હા.
હા હા, ડુગરવાડા.
હા હા હા.
એમાં ત્રણ બાજુએ પ્રોટેક્શન દિવાલ બની અને એક બાજુએ નથી બની, તો એસ્ટિમેટમાં જ નથી કે પછી
ના, એવું નથી, પેલું ડીપી નડે ને એવું બધું છે ને એટલે બાકી રાખી છે હાલ.
કઈ બાજુ ડીપી નડે છે?
એ એ વચ્ચે કંઈ થાંભલો ને એવું કંઈક હતું એવું વાત હતી.
ત્યાં ક્યાં ડીપી છે સાહેબજી? એટલે ત્રણ બાજુ એક્સિડન્ટ થવાનો ભય થઈ શકે, ત્રણ બાજુથી પ્રોટેક્શન મળી શકે અને એક બાજુથી પ્રોટેક્શન ન મળે એનું કોઈ ચોક્કસ કારણ હોવું જોઈએ.
હમ. હમ. હમ.
ડીપી હટાવવા માટે તો તમે કાગળ કરો તો થાંભલો કે ડીપી બીજા જ દિવસે હટી જાય સાહેબ મારે.
હમ. હમ. હમ હમ. હા, એ તો હા,
તો કેમ નથી કરાયું ત્યાં?
એ ભાઈ એના હિસાબે જ કે ભાઈ સારું જગ્યા થોડીક અગવડતાવાળી લાગે છે અને આ ડીપી એવું લાગે.
અગવડતા વાળી નથી લાગતી, તમારા મિત્રોની લાગે છે.
હા. હે?
અગવડતા વાળી નથી લાગતી, તમારા મિત્રોની લાગે છે.
ના ના, એવું કંઈ આવે નહીં અમારે. ચાર ખૂણા ત્રણ ખૂણા કરે એમાં ચાર ખૂણા કરવામાં અમને શું હતું હોય, તો કંઈ વાંધો નહીં.
સાહેબ, આ પ્રશ્ન લાંબો થશે તો નહીં નહીં આ પ્રશ્ન હવે જિલ્લા સાગતમાં મુકાશે સાહેબ.
હમ. હા.
અને અને પેલી જે એપ છે ને આપણી,
હે?
પેલી એક બીજી સરકારે હવે એપ બહાર પાડી છે, ખબર છે?
હા હા.
હા,
હા.
હવે એમાં પણ મૂકું છું આજે.
હા હા હા.
આ ગુજમાર્ગ છે ને, ગુજમાર્ગ,
હા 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 હા.
આમાં ચોક્કસ તમે મિત્રોની સહાયતા કરો છો કે કોઈ બીજું છે?
ના ના, એવું એવું કંઈ એવું એવું કંઈ આવે નહીં.
પછી સાહેબ તમે તમારી જાતે વિચાર કરો કે પુલને
હા, તમે તમે એકવાર જોઈ લેજો. આમ એંસી એંસી નેવું ટકા આપણે કમ્પ્લીટ જૂનું હતું એના કરતાં વ્યવસ્થિત કરી દીધું છે.
કરી દીધું છે એમને, એક સાઈડે છોડી કેમ દીધું એની વાત છે.
હા હા, એટલે એના હિસાબે જ આ પેલા કે પેલું શું કહેવાય, ડીપી નડે છે અને પેલી બાજુ.
અરે સાહેબ, ડીપી નડતી હોય, મારું એને થયેલા ખેતરની અંદર જ્યાં અગર રસ્તો આવતો હોય ત્યાં અગર થાંભલો હોય તો હું દસ દિવસની અંદર એ થાંભલો હટાવી લઉં છું.
હમ. હા હા હા, બરોબર છે, વાત સાચી.
તમારે તો સરકાર પાસેથી સરકાર દ્વારા કામ કરાવવાનું હતું ને. હા, તો પછી કેમ પ્રવૃત્તિ નથી કરી એની આગળની?
હમ હમ હમ. સારું, જોવડાવી લઉં છું હેડો ને.
જોડેલો છું નહીં સાહેબ, હું આજે કલેક્ટર પાસે જવું જ છું.
હમ. હમ હા.
કેમ પણ એમાં એમાં એનું એસ્ટિમેટ આવ્યું હતું કે નહોતું આવ્યું? એ એસ્ટિમેટમાં હતું કે નહોતું? એસ્ટિમેટમાં હતું તેમ છતાં નથી કર્યું કે પહેલથી જ એસ્ટિમેટમાં નથી આવ્યું?
હમ. હમ.
શું છે સાહેબ એમાં?
હા, ચાર ખૂણે છે કહું તો શું, ચાર ખૂણે આપણે આયોજન કરેલું.
હા, કરેલું એસ્ટિમેટ પણ ચાર ખૂણાનું છે ને.
હા, પણ બીજે પેલે હા પેલી બાજુ પાછળ જે નાનું પુલિયું બનાવે તો એ જરૂર છે, એટલે થોડું ત્યાં એ કરવાની જરૂર લાગે છે એમ.
એટલે એટલે તમારા મિત્રો કહે કે ભાઈ અહીંયાથી આ ના કરો પણ નાના પુલિયાની અંદર સમાવેશ કરી લો.
હમ. હમ. ના ના, એવું કંઈ આવે નહીં, પણ રાખ્યું છે ભાઈ કે જરૂર પડે તો કરી દેવું ભાઈ એમાં શું.
સાહેબ, એ ક્યારે થશે? એ સાઈડમાં જે છોડ્યું છે એ ક્યારે થશે?
હમ. હા, જોવડાવી લઉં છું હેડો.
નહીં સાહેબ, ક્યારે થશે એ કહો. જોડેલું કે તમે સાહેબ તમે તમારી માલિકી તમે તમારી માલિકી પ્રમાણે વર્તો નહીં, તમારી તમારી મરજીથી અને તમારી બુદ્ધિથી જ કામ ના કરો.
હમ ના, અત્યારે ચોમાસામાં તો અત્યારે ખોદા. હા, ચોમાસામાં ચો ખોદકામ ચોમાસામાં ચો ખોદકામ કરશે? ચોમાસામાં ક્યાં ખોદકામ કરશે ભાઈ, અમે જ ના પાડીએ ચોમાસામાં.
તો ચોમાસા પહેલા ત્રણ બાજુ ચોમાસા પહેલા જ કામ થયું ને.
હા હા. હા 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 હા.
તમે કેટલા રૂપિયા લઈને કામ નથી કર્યું?
હમ હમ હમ.
તમે કેટલા રૂપિયા લીધા એ કામ નહીં કરવા માટે?
હમ.
હેલો, ક્યારે કામ ચાલુ થશે ત્યાં આગળ?
સારું, હા, ફોન કરું તમને. હા હા, કહી દઉં છું.
ત્યાં આગળ કામ ક્યારે ચાલુ થશે સાહેબ? જુઓ, તમે અમારા નોકરો છો, સમજી લો, સમજી લેજો સાહેબ.
હમ
હવે પ્રજા જાગૃત છે. તમે તમારા મિત્રોના પાસેથી રૂપિયા લઈ એસ્ટિમેટમાં આવેલું કામ ના કરવાનું અને મિત્રોને ખુશ કરવાના, આ કઈ પદ્ધતિ છે?
હમ ના, એવું કંઈ આવે નહીં.
તો ચાલુ કરાવો કામ, તો કામ ચાલુ કરાવો.
હા હા હા, ચોમાસા પછી, આઠમા મહિના પછી કરાવી દઉં વરસાદ.
નહીં સાહેબ ચાલે, નહીં ચાલે સાહેબ. એ તમે તમારી તમે સાહેબ તમે હા તમે અરવલ્લી જિલ્લાના ડેપ્યુટી આરએનબીના એન્જિનિયર છો અને તમે તમારી મરજી મુજબ વાપરવાનું કામ કરો છો,
હમ હમ ના ના ના, તો વરસાદના હિસાબે તમને કહું. હા હા, વરસાદના હિસાબે તમને કહું છું, બીજું કંઈ.
તો પછી કામ ત્યાં પેલી રેલિંગ પણ કેમ લાગી ગઈ લોખંડની?
હમ
લોખંડની રેલિંગ કેમ લાગી દીધી ત્યાં?
હમ
તમે એમ માનો છો કે પ્રજા ગાંડી છે, તમે અને તમારા મિત્રો જે તમને પૈસા આપે છે એ જ લોકો ડાયા છે, એવું માનો છો તમે?
ના ના, એવું કંઈ નહીં.
તો બીજું શું? તો બીજું શું?
હમ
આ બાજુનો આ બાજુનો જે ખેડૂત હતો ને એ બિચારો ગરીબ માણસ છે, એને એક ખેતર સિવાય બીજું કોઈ ખેતર નથી, ત્યાં આગળ તમે કરી શકો છો, તો બીજી બાજુ કેમ નહીં?
હમ ના ના, આપણે નવ દુ અઢાર મીટર ભાઈ સરકારી જગ્યા છે ત્યાં ભાઈ, એવું કોઈ આમાં આવે નહીં.
હા, તો પછી પેલી બાજુ સરકારી જગ્યા નથી?
નવ દુ અઢાર મીટર છે.
પેલી બાજુ તમારા મિત્રની જગ્યા છે.
હા, નવ દુ અઢાર મીટર જગ્યા છે આપણે ભાઈ.
તો પછી પેલી બાજુ તમારા મિત્રની જગ્યા છે, પેલી બાજુ તમારા મિત્ર અને તમારા સાગરીતની કે જે તમારે લાખ રૂપિયા આપે એની જગ્યા છે,
હા, એવું કંઈ હોય હા હા, એવું કંઈ હોય નહીં. ના ના ભાઈ, એવું કંઈ નહીં.
તો કોની જગ્યા છે? કામ ક્યારે ચાલુ થશે ત્યાં?
હમ હમ જોવડાવી લઉં છું.
જોડાયેલું શું નહીં ચાલે સાહેબ, જવાબ આપવો પડશે. હું અત્યારે કલેક્ટરમાં આવું છું.
હમ
તમે તો બસ માત્ર ને માત્ર અમદાવાદમાં અહીંયા બેઠા બેઠા અમદાવાદમાં ફ્લેટો ખરીદવા, પોતાની મિલકત બનાવવા માટે જ કામ કરો છો તમે.
હમ
હે, તમે બધાને ગાંડા સમજો છો, પ્રજાને ઉલ્લુ સમજો છો?
હમ.
અને એ જવાબો સાંભળીએ તો આપણને લાગે કે કોન્ટ્રાક્ટરને બચાવવા માટે કે પોતાની મિલીભગત બહાર ના આવે એ માટે આ કરવામાં આવ્યું છે કે કેમ? કેમ કે એમાં બહાના એવા બતાવવામાં આવ્યા કે નૈઋત્ય ખૂણા પર વીજળીનો થાંભલો હોવાથી આ બનાવી શકાય નથી. આ ગળે ઉતરે એવી વાત નથી. સરકારી કામ અને સરકારી વિભાગમાં રજૂઆત કરવામાં આવે તો કલાકના ગાળામાં વીજ થાંભલો હટી જાય અને કામ પણ થઈ જાય. હવે એ બહાનું ચાલી શકે એમ તેમ. આ નૈઋત્ય ખૂણાની પ્રોટેક્શન વોલ ન બનાવવાના કારણે આગામી દિવસોમાં એ વિસ્તારમાં એ પાણી ત્યાંથી નીકળે અને માટીનું ધોવાણ થાય તો એ પુલ નુકસાનગ્રસ્ત બને અને મોટું નુકસાન થાય એવી શક્યતાઓ છે. આ બાબતે જાગૃત નાગરિકે જે તે વિસ્તાર એટલે કે અરવલ્લી જિલ્લા કલેક્ટરનું પણ ધ્યાન દોર્યું છે અને મુખ્યમંત્રીશ્રીનું પણ ધ્યાન દોર્યું છે. તો આગામી સમયમાં યુદ્ધના ધોરણે કામગીરી કરી અને હાલના સંજોગોમાં જે પ્રોટેક્શન દિવાલ બનાવવાની બાકી છે એ દિવાલ બનાવી દેવામાં આવે તેવું સ્થાનિકો અને વાહન ચાલકો માંગણી કરી રહ્યા છે. જો કે આ વાહન ચાલકોના સમજમાં પણ એ નથી આવતું કે અધિકારી કયા સંજોગોમાં આ દિવાલ બનાવવા દેવા માંગી નથી. આજ સુધીમાં કાંઈક લોકમુખે ચર્ચા થઈ રહી છે કે ભાઈ આ દિવાલ બનાવવામાં એમના કોઈ અંગત સ્વાર્થ એટલે કે અંગત મિત્રની કોઈ જમીન અથવા તો કોઈક નુકસાન થતું હોય ખેતરને, એવું પણ પ્રાથમિક તબક્કે ચર્ચાઈ રહ્યું છે. લોક ત્રણ બાજુની દિવાલ બનાવવામાં કોઈને નુકસાન નથી થયું અને ચોથી બાજુની દિવાલ બનાવવામાં નુકસાન થાય એ કેવી રીતે ગળે ઉતરે? માટે મહેરબાની કરીને લોકના હિતમાં, હજારો લાખો લોકોના હિતમાં આ પુલની દિવાલ બનાવી દેવામાં આવે એટલી માનવતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો રાખે એ જરૂરી છે. ખબર અરવલ્લી, અલ્પેશ રાઠોડ.
હું પટેલ હર્ષદકુમાર કાંતિલાલ ડુગરવાડાનો વતની છું. અત્યારે જે જગ્યાએ આપણે ઊભા હું ઊભો છું એ જગ્યાએ મોડાસાથી ડુગરવાડા રોડ કે જે આગળ કઉ, રમાણા, અમલાઈ, અણિયોર થઈ બાયડ અને ધનસુરા, સાઠંબા સુધી પહોંચતો આ રોડ છે, જેના ઉપર દૈનિક હજારોની સંખ્યામાં વ્યક્તિઓ અવર જવર કરી રહ્યા છે. ત્યાં આગળ આ જે બ્રિજ છે એ બ્રિજ વર્ષો પહેલા બનેલો છે અને એની ઉંમર પહેલા એ ક્ષતિ ઉંમર પહેલા એ નકામો થઈ ગયેલો જોવા મળતા ગ્રામ લોકોએ અને અમે બધાએ એ સરકારની અંદર જાણ કરતો આ પુલને સાચવવા માટે ચારે બાજુ પ્રોટેક્શન દિવાલ બનાવવા માટેનું પ્રોટેક્શન દિવાલ બનાવવા માટે એસ્ટિમેટ જાહેર મંજૂર કરેલું અને એ કામ થઈ પણ ગયું. પણ ત્યાં આગળ ચારે દિશાઓમાં પ્રોટેક્શન દિવાલ બનાવવાની જગ્યાએ ત્રણ દિશામાં પ્રોટેક્શન દિવાલ બનાવ્યું છે અને ચોથી દિશામાં કોઈ પણ કારણસર એમના અંગત મિત્રો અથવા તો લેવડ દેવડ કે કોઈ પણ કોઈ પણ કારણસર ચોથી દિશામાં એમણે પ્રોટેક્શન દિવાલ નથી બનાવી. એના અનુસંધાને અમો ગ્રામજનો આગળ વિનંતી કરીએ છીએ કે આ ચોથી દિશામાં પણ જે પ્રોટેક્શન દિવાલ બાકી છે એ સત્વરે બની જાય અને ત્યાં સુધી એનું એસ્ટિમેટ એનું મહેનતાણું ચૂકવવામાં ન આવે. આ બાબતે મેં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી મોડાસાને જાણ કરતો ટેલિફોનિક વાત ઉપર વાતમાં જાણવા મળ્યું કે ચારે બાજુની પ્રોટેક્શન દિવાલ તો મંજૂર થયેલી છે, પણ ત્યાં આગળ ઇલેક્ટ્રિકનો થાંભલો વગેરે હોવાને કારણે અમે બનાવી શક્યા નથી. તો આ આ જો ઇલેક્ટ્રિકલ થાંભલો જો જીઈબીનો છે, સરકારનો છે, સરકારી માણસ સરકારી જગ્યાએ સરકારના નાણાંથી કામ કરતું હોય તો એને ઇલેક્ટ્રિક થાંભલો હટાવવામાં કોઈ બહુ મોટી વાર ના લાગે. પણ અમને એવું લાગે છે કે ત્યાં આગળ કોઈક મિત્રોના મિત્રોને કોઈ કનડગત થતી હોય અથવા તો મિત્રો સાથે કોઈ લેતી દેતી થઈ હોય અથવા તો કોઈ પણ કારણસર કે એમાં કોઈ ભ્રષ્ટાચાર થતો હોય, પણ ત્યાં આગળ ચોથી ચોથી બાજુની દિવાલ ચોથી બાજુ જે પ્રોટેક્શન દિવાલ બનેલી નથી તે સત્વરે બનાવવા માટે અમારા ગામ લોકોની અને આગળના બધા જ અહીંયાથી જે જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામની આમ.